ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ધોળ ગામમાં રહેતા ખેડૂત રામુભાઈ રવજીભાઈ વસાવા છેલ્લા પચીસથી ત્રીસ વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે. ખેડૂત રામુભાઈ રવજીભાઈ વસાવાએ અભ્યાસ કર્યો નથી. ખેડૂત રામુભાઈ ખેતીમાં ગવાર સિંગ, કપાસ, મગફળી સહિતની ખેતી કરી રહ્યા છે. ધોળ ગામની સીમમાં મોટા પાયે ગવાર સિંગની ખેતી કરવામાં આવે છે, ત્યારે ખેડૂત રામુભાઈ વસાવાએ પ્રથમ વખત મગફળીની ખેતીનો પ્રયોગ કર્યો છે. ખેડૂતે પોતાની બે એકર જમીનમાં જીતુ જાતની મગફળીનું વાવેતર કર્યું છે. ખેડૂતે મગફળીનું બિયારણ નેત્રંગ ખાતેથી લાવ્યા હતા. ખેડૂતે પોતાની બે એકર જમીનમાં કુલ ચાર મણ બિયારણનું જાન્યુઆરી મહિનામાં વાવેતર કર્યું હતું. ખેડૂતે બે દાણાની મગફળીનું વાવેતર કર્યું છે. ખેડૂત મગફળીના પાકમાં માવજત તરીકે પાયામાં ડાઈ ખાતરનો વપરાશ કરે છે, તો અન્ય દવાનો પણ છંટકાવ કરે છે.
હું રામુભાઈ બોલું, દોરગામ દોરગામનો રહેવાસી. આ ગુવાર સિંગ બનાવું પચીસથી વર્ષથી જોડાયેલો છે ને આ વેલાતી પહેલી વાર જ બનાવી, પણ પૂનનો બહુ ટરા સાતના સાચવવું પડે. પાક માટે બધી રીતે સારું છે, પણ સાચવવું પડે.
કેટલી જમીનમાં બનાવી?
આ બે બે એકર જેવું છે, વેલાતી સિંગ બનાવેલી છે.
અને બિયારણ ક્યાંથી લાવ્યું?
નેત્રંગથી લાવેલા બિયારણ.
કઈ જાતની મગફળી છે?
આ જીતુ જીતુ કે.
અને આટલી જમીનમાં કેટલું બિયારણ વપરાયું?
ચાર મણ વાવ્યું.
અને માવજતમાં શું વાપર્યું?
ડાઈ વાપરેલી અંદર પાયામાં.
પાણી કેટલા આપો છો?
પાણી દસ પાણી આપ્યા.
અને કેટલા સમયમાં મગફળી તૈયાર થાય?
સાડા ત્રણ મહિનામાં પાકી જાય મતલબ.
અને આટલી જમીનમાંથી કેટલું નીકળશે?
એ ચાલીસ પચાસ મણની આશા ખરી, મતલબમાં પચાસ મણ તો ખરી.
અને કયા માર્કેટમાં આપો છો?
માર્કેટ આવે નેત્રંગ, કોઈ સારો ભાવ વેપારી આપતો હોય તો આપી દેવાનું.
શું માર્કેટ ભાવ ચાલે છે?
બારસો રૂપિયા ચાલે છે લીલીનો. હા,
અને આ મગફળી કઈ સિઝનમાં વધારે થાય?
આ સિઝનમાં સારી રહે મતલબમાં પાકવામાં.
ખેડૂતે મગફળીની ખેતીમાં અત્યાર સુધીમાં કુલ દસ પાણી આપ્યા છે. હવે ખેડૂતનો દસ દિવસમાં એક પાણી આપ્યા બાદ મગફળીનો પાક તૈયાર થઈ જશે. ખેડૂતની મગફળીનો પાક તૈયાર થતાં ત્રણથી ત્રણ પોઈન્ટ પાંચ મહિનાનો સમય લાગે છે. ખેડૂત રામુભાઈ રવજીભાઈ વસાવા લીલી મગફળીનું જ માર્કેટમાં વેચાણ કરે છે. તેનું તેલ પણ નીકળે છે. ખેડૂતના ખેતરમાં નીલગાય, ભૂંડ, દીપડાનો ત્રાસ વધુ પ્રમાણમાં રહેલો છે. તેઓ ખેડૂતના ઊભા પાકને નુકસાન પહોંચાડે છે, જેના કારણે ખેડૂતે ખેતરમાં રાત્રે રોકાણ કરવું પડે છે. ખેડૂત પોતાના મગફળીનો પાક નેત્રંગ માંડવી માર્કેટ ખાતે આપે છે. લીલી મગફળીનો માર્કેટ ભાવ હાલ વીસ કિલોનો બારસો રૂપિયા ચાલી રહ્યો છે. ખેડૂતે પોતાની બે એકર જમીનમાંથી પચાસ મણ કરતાં વધુ ઉત્પાદન મેળવવાની ધારણા વ્યક્ત કરી છે. આમ ખેડૂત પોતે કરેલા મગફળીના પાકના પ્રથમ પ્રયોગને સફળ ગણાવી રહ્યા છે.